સ્થાન, ચરણ ગયે સુખ આપશે, પૂરે હૃદય નિહામ, પૂરે હૃદય નિહામ. બોલીએ શ્રી કુળદેવી શ્રી ચામુંડા માતાજીની જય. દુઃખ ભંજન દેવ કુળદેવી શ્રી ચામુંડા માતની જય. અસુર હરણી કુળદેવી શ્રી ચામુંડા માતની જય. શ્રી ચામુંડા માતાજીની સ્તુતિ. તારાયનેરા સ્વરૂપ એક, સાચું કહું તો જનની તું એક. શિવાયને શિવ નથી નિરાળા છે, નામ જુદા તનના નિરાળા. વિષ્ણુ તું છે, લક્ષ્મી તું છે, બ્રહ્માય તું છે, રચનાય તું છે, આદિ અનાદિ પરમેશ્વરી તું, યક્ષેશ્વરી તું, જગદીશ્વરી તું, તું શારદા તું સુરની જનેતા, ચામુંડા માતા જગની તું જનેતા. ત્રિલોકમાં તું તપ ત્યાગ દાતા, અદ્રશ્ય શક્તિ જગની વિધાતા. નિરંજના ચેતન કરી માતા, જીવો બધા એક જ તને ગાતા. સૃષ્ટની સૃષ્ટિ તણી તું દીતી ને અદિતિ, પૂરે પૂરી એક જ શું છે તું સ્થિતિ. ચામુંડા માતની જય.